અમરેલીથી વેરાવળ અને જૂનાગઢની 3 ટ્રેનો એક માસમાં શરૂ કરવાની સાંસદ ભરત સુતરિયાની તાકીદ. અમરેલીથી દોડતી જૂનાગઢ વેરાવળની મીટર ગેજ ટ્રેનને ઝડપથી પૂર્વવત કરવા માટે અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયાએ 1 મહિનામાં ટ્રેનને શરૂ કરો તેવી તંત્રને કડક રીતે તાકીદ કરતા જૂના જમાનાની ગાયકવાડી મીટર ગેજ ટ્રેનો 2થી 2.25 મહિનામાં ફરીથી દોડતી થાય તેવી શક્યતા છે. amreli રેલવે સ્ટેશનને બ્રોડગેજના પ્લેટફોર્મ માટે તૈયારીઓ થઈ રહી છે અને આ કામગીરીને કારણે મીટર ગેજ ઉપર ચાલતી અમરેલીથી વેરાવળ અને અમરેલીથી જૂનાગઢથી કુલ 3 ટ્રેનો પણ બંધ કરવામાં આવી હતી. અને આ મામલે dhariમાં બજરંગ ગ્રુપ દ્વારા સાંસદ ભરતભાઈ સુતરિયાને વખતો વખત રજૂઆત કરવામાં આવી હતી. સાંસદ ભરતભાઈ સુતરિયાએ amreli જિલ્લાની એકમાત્ર ન્યૂઝ ચેનલ સિટી વોચ સાથે વાત કરતા જણાવ્યું હતું કે અમરેલીથી વેરાવળ અને જૂનાગઢની ટ્રેનો એક માસમાં શરૂ કરવા માટે સંબંધિત અધિકારીઓને તાકીદ કરવામાં આવતા તંત્ર દ્વારા ઝડપથી કામગીરી પૂર્ણ કરવા ખાતરી અપાઈ છે, પણ વધીને 2થી 2.25 મહિનામાં જ મીટર ગેજ ટ્રેનો ફરી દોડતી થશે. હાલમાં અમરેલીને બ્રોડગેજની સેવા આપવા માટે પ્લેટફોર્મ સહિતની તૈયારીઓ ચાલી રહી છે. તેને શરૂ કરવા બ્રોડગેજની કામગીરી વેગવંતી બનાવવામાં આવી છે અને અમરેલીના ઇતિહાસમાં પહેલી વખત જ ચક્કરગઢ રોડ કે અન્ય જગ્યાએ લોકોની રજૂઆતોને ધ્યાને લઈ રેલવેના ગરનાળાને ટુ વે બનાવવાની કામગીરી કરવામાં આવી છે.
મેં 2 દી પહેલાં વાત કરી હતી કે જે બ્રોડગેજનું કામ હાલે છે એના ટ્રેક બે ઊંચા થાય છે, એટલે ઊંચા થવાથી જે આપણે જૂની લાઈન હતી મીટર ગેજ એ બંધ કરવામાં આવી હતી, dhari સલાળા જાય સોમનાથ, તે લાઈન 2.25 મહિના 2 મહિનાની અંદર એ પૂર્ણ કરી અને એનું પૂર્ણ પાછી શરૂ કરવામાં આવશે. અને મારે 2 દી પહેલાં જ વાત થઈ છે, એટલે 110% એ ટ્રેન શરૂ થવાની છે. એનું કામ પણ શરૂ થઈ ગયું છે અને હવે આમ તો પૂરું થવાના આરે આવી ગયું છે. ટૂંક સમયની અંદર એ શરૂ થઈ જશે.